નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે તેર ઓક્ટોબર બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ બે હજાર ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
ત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી સિત્તેર અગિયાર સિત્તેર પિચ્યાસી અગિયાર સિત્તેર અગિયાર સિત્તેર અગિયાર સિત્તેર અગિયાર સિત્તેર પિચ્યાસી પંચાણું પંચાણું બારસો પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન ચોપન અઠાવન સાઠ પાંચ હજાર ચૌદ બોતેર તોતેર પંચ્યાસી ઇઠોતેર બારસો ને ઇઠોતેર બારસો ને ઇઠોતેર ચાલો ઇઠોતેર ઇઠોતેર એસી બે ચોરા એસી નેવું એકાણું બાણું ત્રણ પંચાણું તેરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન તેર બાવન તેર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ છ દસ છ નવ સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી બે ત્રણ એંસી નેવું એકાણું બસો ચોરાણું ચોરાણું જાવ દો ભાઈ તેરસો ને ચોરાણું માં લખભાઈ બે
ભાઈ નવી છાસઠ નંબર મગફળીએ તેરસો ને ચોરાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ તેરસો ને ચોરાણું રૂપિયા ભાવ નવી છાસઠ નંબર મગફળીના. એના દાણા ભાઈ જોઈ લો, ના લૂઝની ઢગલી એ તેરસો ને ચોરાણું રૂપિયા ભાવ છાસઠ નંબરનો આજનો.
પિસ્તાલીસ પંચાવન સાઠ પાંચ સાઠ નવસો સાઠ પાંચ હજાર સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી બાર નવ એકાણું બાણું બાતેર પંચાણું કાણું નવસો ને કાણું નવસો ને કાણું હે ચોરાણું તેમાં લ્યો તમે ચોરાણું પંચાણું ત્રાણું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ આઠ ચાલીસ આડત્રીસ નવ એક હજાર આડત્રીસ એક આડત્રીસ જાઓ તો એક આડત્રીસ માં લખો ભાઈ વીસ
ભાઈ ઓગણચાલીસ નંબર નવી મગફળી એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી, એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના. આ લૂઝની ઢગલી છે
હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ એક હજાર અઠાવીસ ત્રીસ બત્રીસ આઠ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ એક હજાર પચાસ એક હજાર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન ત્રેપન રૂપિયા એક હજાર ત્રેપન માં લખો અભિષેક
બાબુલાલ
ભાઈ. નવી ઓગણચાલીસ નંબર મગફળીએ એક હજાર ને ત્રેપન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો એના દાણા એક હજાર ને ત્રેપન રૂપિયા ભાવ નવી ઓગણચાલીસના ભાઈ. સૂકો માલ હે ના ઢગલો લૂઝનો.
બાવન ચોપન ત્રેપન અઠાવન સાઠ અઠાવન આઠસો ને અઠાવન માં હિન્દુસ્તાન.
ભાઈ સાડત્રીસ નંબર મગફળીએ આઠસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો. જોઈ લો ભાઈ મગફળી સાડત્રીસ નંબરના આઠસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવનો આજનો.
આઠસો બે ત્રણ આઠસો આઠસો બે આઠસો ને એક લાવો દો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ એકત્રીસ દસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન અઠાવન સાઠ અઠાવન આઠસો ને અઠાવન ઓગણસાઠ આઠ એક પાંચ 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 છ છ નવ એક બોતેર અડસઠ આઠસો ને અડસઠ આઠસો ને અડસઠમાં લગો આપી દે.
ભાઈ ઓગણચાલીસ નંબર હે ભાઈ નવી, આઠસો ને અડસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ માઈનો રવા અને ભાઈ કડવાડી હે ભાઈ. આઠસો ને અડસઠ રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના. આ એનો લૂઝનો ઢગલો ભાઈ જોઈ લો.
ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ આઠત્રીસ ચાલીસ આડત્રીસ નવસો ને આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ પાંચ હજાર સાઠ બોતેર તોતેર ચુમ્મોતેર આઠ બાર નેવું અઠાસી નવસો ને અઠાસી બોલું નવ અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણ પંચાણું નવ્વાણું હજાર બે ત્રણ ચાર બે એક હજાર ને બે માં બોલું ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ અઠાવીસ એક હજાર અઠાવીસ માં ગાંધી.
ભાઈ એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબર મગફળી હે ભાઈ નવી. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ વરસાદમાં પલળેલો માલ પણ સૂકી હે ભાઈ. એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ભાવ ઓગણચાલીસ નંબરના ભાઈ નવીના. જોઈ લો ક્વોલિટી, આવો માલ હે. આ ઢગલી લૂઝની.
ત્રાણું નવસો પાંચ દસ પંદર પચીસ વીસ પંદર રૂપિયા નવ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ ત્રણ સાઠ બોતેર તોતેર ચુમ્મોતેર એંસી બાર નવ એકાણું બાણું ત્રણ પંચાણું નવ્વાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ આઠ એક હજાર આઠ જાઓ દો દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર એક હજાર અઢાર જાઓ દો એક અઢાર બોલવું છે. હાલો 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 હા ઓગણી વીસ એકવીસ ઓગણીસ રૂપિયા લખો ભાઈ ગાંધી.
ભાઈ નવી ઓગણચાલીસ નંબર મગફળી એ એક હજાર ને ઓગણીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી. એક હજાર ને ઓગણીસ રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના. આ લૂઝની ઢગલી છે ભાઈ અને એના દાણા છે જોઈ લો ઓગણચાલીસના.
ચાલીસ પિસ્તાલીસ પચાસ ચાલીસ આઠસો ને ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તર પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ પાંચ હજાર સાઠ બોતેર તોતેર ચુમ્મોતેર એંસી બાર નવ એકાણું બાણું ત્રણ પંચાણું નવ્વાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ત્રીસ નવસો ત્રીસ બોલો નવસો ને ત્રીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ત્રીસ નવ ચાલીસ એકત્રીસ બેતાલીસ તેતાલીસ ચાલીસ રૂપિયા લખો.
હુકુ છે, હુકુ છે ભાઈ.
ભાઈ નવસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. બીટી બત્રી એ ભાઈ જોઈ લો ક્વોલિટી મગફળીની. નવસો ને ચાલીસ રૂપિયા ભાવ બીટી બત્રીસના આજના ભાઈ. આ લૂઝની ઢગલી છે.